હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની નીચે, બરોબર? આજે વાર છે મંગળવાર, તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસ. અને મિત્રો, અત્યારે આપણે લાઈવ મગફળીની બજાર ભાવ જોવા જવાના છીએ. આજના કેવા છે સિંગના ભાવ, આ વિડીયોના માધ્યમથી આપણે લાઈવ જોવા જવાના છીએ. હમણાં બે ત્રણ દિવસથી આપણી ચેનલમાં વિડીયો નહોતા આવતા, બરોબર? કેમ કે હમણાં વરસાદી માહોલ હતો, મહુવામાં ફૂલ વરસાદ આગાહી છે, બરોબર? તો એના કારણે આવક પણ ઓછી છે મગફળીની, બરોબર, અને ડુંગળીની પણ. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ આ વિડીયોના માધ્યમથી જોવા જવાના છીએ. વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને લાલ કલરનું બટન દેખાય છે, ચેનલ છે સબસ્ક્રાઇબ કરી લો, ચેનલ સાથે જોડાઈ જાઓ. ડેઈલી તમને હરાજીની વિડીયોઝ મળશે, બરોબર, અને તમને અપડેટ જોવા મળે. અને આ વિડીયો હર ખેડૂત અને હર વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ હરાજીમાં જઈએ છીએ, કેવા બજાર છે જોઈએ છીએ. બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી.
એકવીસ બાવીસ બાવીસ રૂપિયા આઠસો ને બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ સાતસો ને સાડત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો ને આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન સાતસો ને બાવન બાવન રૂપિયા બોલું ભાઈ ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાતસો ને સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી આઠસો પંચ્યાસી રૂપિયા બોલું ભાઈ છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા આઠસો ને સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સાતસો ને ત્રાણું રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ચોરાણું ભાઈ પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા આઠસો ને અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ રૂપિયા બોલું ભાઈ આઠસો ને છ છ રૂપિયા બોલું ભાઈ આઠ આઠ રૂપિયા આઠ આઠસો ને આઠ આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા આઠસો તું આયા બોલ ને ભાઈ આઠસો ને બાર રૂપિયા બોલું ભાઈ તારે આઠસો બાર તેર ચૌદ તેર રૂપિયા આઠસો ને તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બોલું ભાઈ આઠસો ને ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ આઠસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું આઠ ચુમ્માલીસ ત્રણ વાર બાવન આઠસો ચુમ્માલીસ જ્યાં હું ગોતે રાખ્યું અહીંયા જ્યાં નાખ ને
આ બાબા બહુ લાંબુ આપ્યું હો ભાઈ તે.
આઠસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ એવા છે. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ સાતસો ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ એકતાલીસ પચાસ એકાવન ભાઈ ગોરખી ના પાડજો એકાવન
આઠસો પૂગે.
એ બાલો સુપર છે ભાઈ.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા આઠસો ના બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને હાથમાં બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા પચાસ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ પચાસ પંચાવન પંચાણું આઠસો આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર આઠસો ને તેર તેર રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો ને તેર બોલો તેર રૂપિયા ને ત્રણ વાર અબ્બાસ બોલ આઠસો ને તેર રૂપિયા
એ બા આગું છે ભાઈ જે. શેઠ હાલો ભાઈ, સારું છે.
આઠસો ને તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી મગફળીની કંઈક આવી છે, કેવી રીતના ભાવ આવ્યો છે, ક્વોલિટી જોઈ શકો છો.
રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો બે બે રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો બે. હાલ હવે ઓલા કરતા તો સારું છે. સાતસો ને બે બે રૂપિયા બોલું ભાઈ સાતસો બે. ત્રણસો નવ અગિયાર બાર બાર રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ને બાર બાર રૂપિયા બોલું ભાઈ તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ સાતસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ને એકવીસ બોલું ભાઈ કોઈને સાતસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ સાતસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ને ત્રીસ બોલો ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા સાતસો ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સાતસો ને છત્રીસ આડત્રીસ આડત્રીસ હું આમ આમ કરે સાતસો ને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ સાતસો ને બેતાલીસ રૂપિયા છે ભાઈ સાતસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ સાતસો ને એકસઠ રૂપિયા ભાઈ ધ્યાન રાખજો બોલું ભાઈ કોઈને સાતસો ને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ને પાસઠ પાસઠ રૂપિયા ને સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા સાતસો ને અઠ્યોતેર રૂપિયા બોલો ભાઈ સાત અઠ્યોતેર ત્રણ વાર ભારત સાતસો અઠ્યોતેર
સાતસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી કાંક આવી છે.
રૂપિયા બોલો ભાઈ, ચાર ચાર પાંચ અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ, છસો રૂપિયા બાર ચાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાર સિત્તેર પંચો અઠ્યોતેર એંસી છસો એંસી રૂપિયા બોલો ભાઈ, છસો એંસી
હલે વિપુલ તું આયા છે છે છે
છસો એંસી
છસો એંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
સાતસો ને બે રૂપિયા બોલો કોઈને બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાર સિત્તેર પંચો અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બાણું નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન સાઠ બાર સિત્તેર પંચો અઠ્યોતેર એંસી આઠસો એંસી રૂપિયા બોલો કોઈને આઠસો એંસી આઠસો એકાસી બોલો એકાસી બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી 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 આઠસો અઠ્યાસી ત્રણ વાર ઉપર જોઈએ ત્રણ આંકડા
ટ્રિપલ એટ આઠસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી કાંક મગફળીની આવી રીતની છે. જો મહુવા માર્કેટિંગ યાર્ડ
આઠસો બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાર સિત્તેર પંચો અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બાણું નવસો ભાઈ નવસો એક બે એક રૂપિયા બોલો કોઈ નવસો એક એક રૂપિયા બોલો કોઈ નવસો ને એક એક રૂપિયા દેવાંગભાઈ નવસો એક ભાઈ બોલો ભાઈ કોઈને નવસો એક નવસો એક, બે, નવસો બે.
બોલ હાલો ભાઈ હાલો દસ જો નાખ ને ભાઈ હા અહીંયા ઉભા રહેજો. બે કરો. હાલે ભાઈ,
એ નો બોલીએ કે લિમિટ જ નથી એટલે એની પાસે. નવસો બે બોલો ભાઈ, નવસો બે, નવસો બે, નવસો બે.
નાખો નાખો.
હાલો
નવસો બે ચાલો બાબા, સાઠ નંબર. હાલો હાલો, સુપર સાઠ નંબર છે કર્મચારી. હાલો હા કોરું ઓ ભાઈ, આઠ દી ધ્યાન
હાલો, નવસો ને બે રૂપિયા બોલો ભાઈ, નવસો બે. બોલો ભાઈ તમારે ત્રણ. હાલો ભાઈ, નવસો ને ત્રણ રૂપિયા બોલો ભાઈ, નવસો ત્રણ, નવસો ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, એક હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, સાત, એટલે ઉભા રહે.
ધ્યાન હાલ ને ભાઈ. નવાણું તો આવી જાય ને.
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, એક હજાર બત્રીસ, એક હજાર બત્રીસ. એનવાર ડબલ એટી.
વાહ દેવાંગ વાહ.
એક હજાર ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. છાસઠ નંબરની ભાઈ માલ છે, સિંગ છાસઠ.
એકોતેર રૂપિયા
વિપુલ મજામાં? વિપુલ મજામાં?
એકોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સાતસો પંચોતેર, તોતેર, અઠ્યોતેર, અઠ્યાવીસ, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, આઠસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, સોળ, અઢાર, વીસ.
મજામાં? સોર ના કરે સોરી આપી છે.
આઠસો ને વીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
આઠસો, આઠસો, સાતસો ને બે રૂપિયા બોલો બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, પાંત્રીસ, ચાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, અઠાવન, આઠ, સિત્તેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, સાતસો એંસી, સાતસો એંસી રૂપિયા બોલો, એકાસી, બાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, નવ્વાણું, આઠસો, આઠસો રૂપિયા બોલો, આઠસો, આઠસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, પચીસ પચીસ રૂપિયા બોલો, આઠસો પચીસ. ભાઈ છવ્વીસ, બાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, એકત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, આઠસો એકતાલીસ મુકાભાઈ, આઠ એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ બે બધું, આઠસો બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ, આઠસો પચાસ ભાઈ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, આઠસો પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંસઠ, પાંસઠ, આઠસો પાંસઠ, આઠસો સાસઠ ભાઈને.
આઠસો છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો તમે સિંગ મગફળીની, બરાબર. મળીએ એક પાછા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? આવા વીડિયો જોવા માટે, ડેઈલી મગફળીની હરાજી વિડીયોઝ જોવા માટે. મળીએ એક પાછા નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.